જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ભાવેશ પરમાર અને આજે એક તમારા માટે સરસ મજાનો વિડીયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ, તો વિડીયોને સ્કીપ કરતા નહીં, આખે આખો વિડીયો જોજો મિત્રો, જેથી કરીને તમને વિડીયો જોવાની મજા આવે મિત્રો. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસ કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. અને મિત્રો, બીજી એક ખાસ તમને વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવો વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે દિવસે ને દિવસે આપણું યુટ્યુબ ફેમિલી વધતું જાય છે, તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આવા ને આવા સારા વિડીયો તમારા માટે બનાવી શકું તેવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું મિત્રો. અને તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસ મને કહેજો, કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીને ખબર હોય, ખબર ના હોય અમુક લોકોને, કે અમુક લોકો મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે આવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો મિત્રો, ચોક્કસપણે મને કહેજો તમારી ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને દેવસ્થાનનું નામ, ગામનું નામ ને જિલ્લાનું નામ ચોક્કસ મને કહેજો, જેથી કરીને ગોતવામાં મને આસાની રહે તે જગ્યાને. સારું મિત્રો, તો ચાલો, તમારો જાજો ટાઈમ નથી લેતો ને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
ઘણા કહેતા હતા, તું મૂંઝાતો નહીં, તારા ઘરે અવસર આવે, તારો ભાઈ બેઠો છે. તમને 2 લાખ તો મારે કરવાનો. આ ત્રણ દાડા વાર હોય તો મારા બેટા રોડ કાઢે. પૈસા આવવાના લાયા નહીં. સાચું ખોટું? એટલે આ હાચા ખોટાથી તમને માન કરાવડાવો પરમાત્મા. બાકી જે હારા હે ને એનો તો ઘરે કદાચ ના હોય તો અહીંયા તમને કહી દે, ભલામણ કીધું કે બોલ્યા બાદ બોલ્યા. સમજ્યા? એવાય પડ્યા છે. અને કાલ કોક એમ કે ને આટલું જવાનું ને આટલું પેંડા વાળી ગામના ઝાંપે મૂકવાનું છે. કહેવાનું આપવાનું, 1 કિલો આપવાનું, પણ એ પોટલો હોય અને એ છોડીને પછી પૂતળું ખાય તો, અને એ એમને ના ખાય તો એ પોટલો હોય દડી જાય તો હું માનું. પૂતળું લઈ ગયું એનો પુરાવા તો જોઈએ ને.
પાવર
છોકરાના બુડો 10 રૂપિયાના આપો ને આ બધે ક્યાં ઠલવો? એટલે કઈ જરૂર નથી. મનથી નાખીનો પુકાર મૂકી દેજો. સમજાય? અને હું એવું કહું છું, જો 5 મહિને તમારું ગમે એવું નડતર હોય, આ ભોમાના ભંડાર તો મારો ભરકડે ભરવું તમારે. તો ભરોસો મૂકવો પડે. આટલું બધું માણસ ગાડું વિશે રોજ આવે છે તો. હા, અને કોણ હલવો છે? હું તો નોકરી દઉં, મારે એટલો પગાર નથી તમને બધાને ખવડાવવાનો છે. અને જે બતાવો કોઈ ગામમાં મારા મંદિરની ગાડી આવી કે ફલાણા ધામથી આયા છે, ઘઉં આપજો, ડાંગર આપજો, દાળ આપજો, તેલ આપજો, આયા કોઈ? ભલામણા મરદ ધર્મો છું, જિંદગીમાં આપો હાથ ના કરું. હું વાત કરું, ખવડાવી ખાવા વાળા છે. સમજાય? પણ હોય કે એના ખબર હોય કે આજ હાથ પડ્યા 25,000 માણસ આવવાનું છે. અને હજુ વગાડો કાવડા છે ઘરે પછી બધા આખી કોઈ બધે લલો મતે ન હો. ઘરે મારા બેટા ખાટલા બેઠા બેઠા પાણી પીવાય. આ તો આય તમારા બધાના એક વાસણ જોવો તો તમારું રાંધે. બાકી કોઈ મોડો નથી. આ જે સેવા કરે ને અને આ ઘણા ભાઈઓ ચડાવે ને, એ આ બધા 6 મહિનામાં એ જ હતા ભાઈ. આ તો હવે સુધર્યા આયા આયા. જો 10 મિનિટ એટલા બધા છૂટી આપો તો તમારો નશો ઉતારે. સમજાય? એટલે માંડ માંડ છૂટાયા એ ના કરે. આ તો ઘણા ભાઈઓ ચડાવો પાર્કિંગમાં. મને ઓળખો, હું કોણ છું? તું ભાઈ જે હતો તો આ શું કામ આવ્યો? હા, ત્યારે આ ઘરે ગયા, ભગવાનને કહી દીધું તો મારું આ કામ ના કરી મજા નહીં આવે, ખબર પડે. આય તો તોડા કાઢ્યા ગમે એ બાજુ જઈશો તો દોઢ ખોટો અને સામે બાયું ચડાવવા વાળો ના મળે, ભૂવા પાણી ભાઈ ગયો. બોલ. એટલે જે કોઈ સેવા કરે છે, આપણે તે સેવા કરવાની. અને સેવા ના થાય તો 20 વીઘાનું મેદાન છે, ગમે એમ હું બાવળિયા પડે જપા ટાઈમે બોલાવવા આવશો. સમજાય? ગોખા મારવા નહીં આવો. બાપુ અંદર શું કરે? એટલે કે આ મ્યુનિસિપાલિટીની હોય મેસેજ તો તમારી શું કરે આવ્યો હોય?
સમજાય છે ને? કે મને મારી જવાબદારીનું ભાન છે, મને શીખવાડવાની જરૂર નથી, બધી મને ખબર છે. એટલે જે કોઈને અને જે કઈ છે ઘરે પીડિત હોય, બીમાર હોય, તો એ બધાને આવી અંધશ્રદ્ધામાં કોણ કોઈ માનતું જ નથી કે ક્યારે પરમાત્મા કામ કરે કે જો તમારા નસીબનું પત્તું ભરવાનું હોય, તો દેવ દોષ હટી ગયો હોય, કોઈને મોઢ કે વશીકરણ હોય તો પરમાત્મા કરે. ના મારું હાલત હું આવી મોટી હોસ્પિટલની બહાર જ ના બેહું. કોણ આયા હતા કે ફલાણા ભાઈ 108 માંથી, હાલો માથે હાથ મૂક્યો, લઈ જાઓ ઘરે. હું કરવા દવાખાના પૈસા બગાડવા થાય? એટલે ખોટું એવી અંધશ્રદ્ધા ના છે. સમજાય? અને ભલા માણસ કઈ ના કરો ને, ગામથી ઈર્ષા મૂકી દો તો એકીમાં દાડો મારો ઠાકર બાપો કે એ ઊભો છે. આ તો કોકની વાતો કરે, આના બાપાની 10 વીઘા હતી, વેચી નાખી. પણ તારા તાર બાપા ચેલું ના કરી ગયા તો કોકની પંચાયત રડવા આવો ધ્યાન આપો. એટલે આપણે આ બધામાંથી બહાર આવવાનું છે ભાઈ. યુવા પેઢી, બીજું ખાસ કરીને બધાને કે મોબાઈલ વસ્તુ જરૂરી છે, હું ના નથી પાડતો. બધાય આમ આવો. મન કોઈએ જોયો મોબાઈલનો આવ્યો, મારી પાસે ફોન છે, ચાલો. અને આપણે ત્યાં બાપાના ઘરના બીલું હાલે છે ભલામણ, તે બંધ થઈ જવાની કે જરૂર પૂરતો ઉપયોગ કરો, એમાંથી જે શીખવા જેવું છે તો જ ઉપયોગ કરો. બાકી ઘણા આમાં ઘરેથી ટિફિન આવો મૂકે ને ઘરે 8 વાગે અને તરત ફોન લઈને સોફા માંડા પડે. ઘરના કઈ ગયા બચારા કે ભાઈ તું ખાઈ લે, તારા કા બધા કરે, તમારે બધા હાટુ હું મરી જાઉં છું, મારું માન નથી કોઈ. એટલે પણ ભાઈ તું પેલા ખાઈ લે, પછી તમને આખી રાત ગપ્પા ટોકાર બીજું શું કે એ ના કરો. જે આપણી કુટેવ છે એ કાઢી નાખો. કે જે ભણે છે દીકરા દીકરી, આ તમે રોતા હોય તો ફોન પકડાઈ ગયો. હવે અમે બધા આ બધા વગર ફોને મોટા થયા ના થયા કે એને જે શીખવાડવાનું છે સંસ્કાર, શિક્ષણ, અને જરૂર પડે તો શસ્ત્ર ઉપાડવાનું છે. સમજાય કે પહેલા સંસ્કાર, સંસ્કારથી જીતાતું હોય તો બીજું કઈ નહીં. અને બીજી જે ઉણપ છે આપણામાં કે શિક્ષણ, શિક્ષણ હશે ને બધી ખબર પડે કે આવું હોય, આવું ના હોય, બધું છે. તો આપણી કોઈક ચોટલી ના કાપી દે.
તો હું હોય તો કહેવાનું, બાપુ હું ના કહું છું, બધાને જાહેરમાં કહું છું ને કે ભાઈ આ મને દેખાય છે, એકવી દાડે તને દેખાય તે દી આવતો, નકર છૂટો થવાય ના આવતો. કહું છું કે ન કહેતો? એ એનો ધર્મ કહેવાય. અને ના દેખાય તેલ વાળું જાય, આપણે મટવાયથી મતલબ છે, દુઃખ જવું જોઈએ. સમજાય ને? એટલે હવે આપણે જેને બુકિંગ હોય એટલાને જ રોકાવાનું છે, બીજા બધાને ચા પાણી કરી, કારણ કે હજુ માણસો આવશે. અને જે કોઈ પોતાના વાહનમાં જગ્યા હોય, પોતાના તાલુકામાંથી, પોતાના જિલ્લામાંથી કોઈ આવ્યું હોય અને પોતાની ગાડીમાં જગ્યા હોય અને કોઈ વાહન વગરનો વ્યક્તિ હોય તો એને બેહાડી જવાનું. સમજાય? ચાલો કે કાલ તમે જે બે જણા બેહાડી દેશો ને તો એનું 400-500 રૂપિયા ભાડું બચશે. કાલ એના ઘરે 5 કિલો તેલ આવશે. અને જો એના ઘરમાં એ 5 કિલો તેલનો તમારો વગેરે ટેકો થઈ જાય તો મારો ઠાકર એવું કહે છે, 5 મહિના દીવા કરવાની જરૂર નથી, હું તમારી ભેગો જ છું. પછી અહીંયા બે આઠ રૂપિયા મફતરા જેટલે જઈને એવું ના કહેતા ગાંઠિયા બહુ હારા હાલ લઈ લે તો ના લઈ જતા, તો હવારમાં એમ મૂકી આવો. સમજાઈ ગયું? એટલે હવે જેને બુકિંગ ના હોય આ શંકાના સમાધાન માટે આપણે બધું રસ્તો કરશું, બધું કે આપણે તમારા બધાને દુઆ હે ભલામણ. હું તો દાદાને કહું, અમારા જેવા છે, બધું નટણ સાફ કરી જવું. સમજાય ને? દાદા મનથી કહેવાનું, અગરબત્તી કરવી કે અમારો જે અવગુણ હોય અમને તો સપને આવીને બતાવી બતાવો, અને તમે જાતે બાળો તો એ નહીં કહેવાય. સમજાઈ ગયું બધાને? દર્શન કરવા તમને રોજ આવવું હોય છુટ્ટી, ચા પાણી કરજો, જમજો, અમને કઈ ભારે ન પડતો. તો આ આગળ હળિયું ના કાઢતા. સમજાય બધાને? એટલે હવે જેને બુકિંગ નથી એના પ્રેમથી ચા પાણી કરવાનું, નકર કમ્પાઉન્ડની બહાર જતા રહેવાનું. હમણાં રાજદીપભાઈ સમજાવે કે બીમારી વાળા તો બીમારી વાળા દવાઈ કરાવવાની અને આ પાણી દાદાને પ્રસાદીનું પાવાનું. બીજું કે આપણે નશાબંધી વાળા તો એમને પાણી આપવામાં આવશે. જે પછી ખાલી એમના દર્શન માટે આવ્યા છે, જેને નથી ખ્યાલ એ બધાને પેલા કમ્પાઉન્ડમાં બેસી જવાનું. બીજું કે આપણા મંદિરની મર્યાદા છે, આ ભાગમાં પુરુષો, આ ભાગમાં બહેનોને બેહવાનું. સમજાઈ ગયું? અને પછી જે અળવિતરા હોય તો હોહોના નખા કારણ કે આના સાનિધ્યમાં એ અળવિતરા કરી એટલે આપણા દીકરા દીકરી મોટા થાય એ પરિણામ આવશે. સમજાઈ ગયું? બસ, મારો સ્પષ્ટ નથી કહેવાનું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે. મિત્રો, અવાજ થોડોક માઇકનો ઓલો હતો, કેમ કે દાનભા બાપુશ્રી અંદર પ્રવચન કરતા હતા, જેથી હિસાબે અવાજ જાજો આવતો હતો અને છોકરાઓનો અવાજ પણ જાજો આવતો હતો. તો થોડું ઘણું મેન્ટેન કરી લેજો મિત્રો, નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. અને દાનભા બાપુના પ્રવચનમાંથી જે પણ તમને સારું લાગ્યું હોય તે તમારા જીવનમાં તમે ઉતારજો મિત્રો. સારું મિત્રો, તો મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.